લગ્નગાળાની રંગત વચ્ચે ધામધૂમથી દીકરીના લગ્નની તૈયારી ચાલતી હોય અને એવામાં જો કોઈ અચાનક તમને કહી દે કે તમે મહિનાઓ પહેલા બુક કરેલું ટાઉન હોલ અચાનક કોઈ મોટા સરકારી કાર્યક્રમ માટે જતું રહ્યું છે, તો એક સામાન્ય પરિવારની શું હાલત થાય? ચિંતા, બેચેની અને રાતની ઊંઘ હરામ. જામનગરના એક પરિવાર સાથે બરાબર આવું જ બનવાનું હતું. દીકરીના લગ્ન માટે પરમાર પરિવારે મહિનાઓ પહેલા જામનગર ટાઉન હોલ બુક કરાવ્યું. કાર્ડ છપાઈ ગયા, મહેમાનોને જાણ થઈ ગઈ, ડેકોરેશનથી માંડી કેટરિંગ સુધીની બધી જ વ્યવસ્થા તૈયાર થઈ ગઈ. પણ અચાનક ખબર પડી કે એ જ ટાઉન હોલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કાર્યક્રમ નક્કી થયો. પરિવારમાં ચિંતા છવાઈ. લગ્નગાળામાં અચાનક નવો હોલ શોધવો, મહેમાનોને ફરી જાણ કરવી, નવેસરથી વ્યવસ્થા ઊભી કરવી, આ બધું અશક્ય જેવું લાગતું હતું. પરિવારે અરજી કરી અને વાત મુખ્યમંત્રી સુધી પહોંચી અને પછી જે થયું એટલું સરળ અને માનવીય હતું કે ખુશીઓ બમણી થઈ ગઈ. મુખ્યમંત્રીએ તુરંત જ તંત્રને સૂચના આપી કે આપણા કાર્યક્રમનું સ્થળ બદલો. દીકરીના પરિવારની ચિંતા એ આપણી ચિંતા. બસ એક જ વાક્યમાં પરિવારની રાતની ઊંઘ પાછી આવી. હવે મુખ્યમંત્રીનો કાર્યક્રમ ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે યોજાશે અને ટાઉન હોલમાં દીકરીના રંગે ચંગે લગ્ન લેવાશે. દીકરીના કાકા બ્રિજેશભાઈ પરમારે આભાર સાથે કહ્યું કે લગ્નગાળામાં નવું સ્થળ શોધવું, મહેમાનોને જાણ કરવી, નવી વ્યવસ્થા કરવી એ બધું અમારા માટે અઘરું હતું, પણ મુખ્યમંત્રી સાહેબનો એક ફોન આવ્યો અને અમે શાંતિથી એ રાત્રે સૂઈ શક્યા. આ ઘટના ફક્ત એક સ્થળ બદલવાની નથી, આ એક પરિવારની દીકરીના સપનાને માન આપવાની વાત છે. આ સંવેદનશીલતા છે જે દર્શાવે છે કે સત્તા પણ માનવતા સામે નમી શકે છે. જામનગરના લોકો બે કારણોથી ખુશ છે. એક તો છસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને બીજું કે એક દીકરીના લગ્નની ખુશીઓ અડચણ વિના ખીલશે.
હલો.
હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા અમારે ત્યાં, આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ, ઓકે.
અને આ મુદ્દે સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, ફરી એકવાર મુખ્યમંત્રીની સંવેદનશીલતા સામે આવી છે. દીકરીના લગ્ન માટે તેમણે કાર્યક્રમનું સ્થળ બદલ્યું.
જી ચોક્કસથી, કારણ કે જે રીતના સંવેદનશીલ અને મૃદુ મુખ્યમંત્રીની છાપ ધરાવતા ભૂપેન્દ્રભાઈ છે તેવી જ રીતના તેને દાખલો બેસાડ્યો છે. કારણ કે જામનગરમાં ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ પહેલા જ જે જામનગરનો પરિવાર છે, બ્રિજેશ પરમારની જે પુત્રી છે તેના લગ્ન નિર્ધાર્યા હતા અને લગ્નને લઈને તેઓએ ટાઉન હોલ મહાનગરપાલિકા પાસેથી બુક કરાવ્યું હતું. દરમિયાન મહાનગરપાલિકાએ તેના પરિવારને કહ્યું હતું કે ભાઈ સીએમનો કાર્યક્રમ છે, તેથી ટાઉન હોલ અમારે હસ્તગત કરવો પડશે.
ત્યારબાદ જે પરિવારે છે તેઓએ મુખ્યમંત્રીને અરજ કરી હતી અને મુખ્યમંત્રીએ તાત્કાલિક તાબડતોબના ધોરણે ટાઉન હોલની જગ્યાએ અન્ય હોલ જે છે બુક કરવા તંત્રને જાણ કરી હતી અને સાથે સાથે પોતાની જે મક્કમતા અને મુદ્દો અને સંવેદનશીલ સ્વભાવ છે તે મુજબ તે પરિવારના બ્રિજેશ પુત્રીના જે પિતા છે તેને ફોન કરી કહ્યું હતું કે દીકરીના લગ્ન કેવા હોય છે અને કેવા પ્રકારની વ્યવસ્થા હોય છે તે મને ખબર છે, એટલે હું સમજી શકું છું. એટલે કે ક્યાંક ને ક્યાંક દીકરીના લગ્નને લઈને જે મુખ્યમંત્રી છે તે સંવેદનશીલતા તેની નજરે પડી છે અને તંત્રને કહેવામાં આવ્યું કે ભાઈ કાર્યક્રમનું સ્થળ બદલો અને તાત્કાલિક ધોરણે જે છે તે કાર્યક્રમનું સ્થળ પણ બદલી નાખવામાં આવ્યું. જી.
જી નથુ, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે બ્રિજેશભાઈ પરમાર જોડાયા છે. બ્રિજેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આપના ભાઈની દીકરીના લગ્ન હતા, મુખ્યમંત્રીના કાર્યક્રમનું સ્થળ પણ એ જ હતું અને મુખ્યમંત્રીને જાણ થતા તેમનો અલગ જ અને એટલો સારો અભિગમ સામે આવ્યો છે. આપનું શું કહેવું છે?
કે મુખ્યમંત્રીનો જામનગરજી ખાતે પ્રોગ્રામ હતો, જેટલા વીસ તારીખે તો એ કેન્સલ કરીને ત્રેવીસ તારીખે થવાનો હતો. અને જ્યારે પણ કોઈ પણ મુખ્યમંત્રી કે આવે ત્યારે જામનગર ખાતે ટાઉન હોલ ખાતે જ એ લોકોનું કોઈ સ્વાગત કાર્યક્રમ હોય, કોઈ પણ કાર્યક્રમ, અમને જાણતા અમે માહિતી અધિકારીનો અમે સંપર્ક કર્યો વિરેન્દ્રસિંહનો, કે અમે કીધું કે આ રીતે ત્રેવીસ તારીખે અમારો પ્રસંગ છે અહીંયા આગળ, તમારે કઈ રીતે હવે આગળ જવું આમાં. તો ત્યાંથી અમને એ સીએમ ઓફિસમાં વાત કરી પરાગ શાહ સાથે, કે ત્યાંથી અમે અમે રજૂઆત કરી કે ભાઈ તમે જે દિવસે તમારો ચોવીસ તારીખનો પ્રોગ્રામ છે કે સીએમ આવે છે તો એ ટાઉન હોલમાં જ હોય છે દર વખતે, તો એના પ્રોટોકોલના હિસાબે સિક્યુરિટી રીઝન બે ત્રણ દિવસ માટે બુક કરી નાખે. પહેલા તો મેં કીધું કે અમારો આવી રીતના પ્રસંગ છે અને ચાર મહિના પહેલા બુકિંગ આપેલું છે બધું, આ બરાબર છે, બુકિંગ આપેલું છે. તો આ આનું આ અનુસંધાને અમે રજૂઆત કરી અને એક કલાકની અંદર જ અમને સીએમ ઓફિસમાંથી ફોન આવ્યો કે તમારો પ્રોગ્રામ તમે ત્યાં કરો અને અમે અમે અમારી જગ્યા ચેન્જ કરી છે. અને પછી બીજી કલાકમાં મુખ્યમંત્રી સાહેબે મારી સાથે વાત કરી કે તમે કાંઈ કશું ચિંતા ના કરતા, તમારો જે પ્રસંગ છે તમે ત્યાં જ કરો, મારી ટીમ સાથે વાત કરી આખી જગ્યા ચેન્જ કરી છે તમે આખી. અને મુખ્યમંત્રીને દિલથી એમ કહ્યું હજી કાંઈ બીજું કાંઈ જરૂર હોય તમને કહેજો, બરાબર. આ મુખ્ય આવવાથી અમને એક ભાર ઉતરી ગયો કે અમે અમારો પ્રસંગ ત્યાં જ કરી શકીએ છીએ.
જી બ્રિજેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો.